નમસ્તે, આજે આપણે ઉનાળામાં ગરમીથી બચવા માટે શું કરવું જોઈએ તેના વિશે જાણીશું. શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે ઓઆરએસ અથવા ઘરે બનાવેલા પીણા જેવા કે છાશ, લસ્સી, લીંબુ પાણી, ભાતનું ઓહામણ, નારિયેળ પાણી પીવું જોઈએ. વજન તેમજ રંગમાં હળવા પ્રકારના સુતરાઉ વસ્ત્રો પહેરવા જોઈએ, જેનાથી આપણે ગરમીથી બચી શકીએ. જો તમે ઘરની બહાર હોવ તો માથાનો ભાગ કપડાં, છત્રી કે ટોપીથી ઢાંકી રાખવો જોઈએ. આંખોના રક્ષણ માટે સનગ્લાસીસ અને ત્વચાના રક્ષણ માટે સનસ્ક્રીન લગાવવી જોઈએ અને પ્રાથમિક સારવારની તાલીમ લેવી જોઈએ, જેનાથી આપણે ગરમીથી બચી શકીએ. લૂ લાગવાની સૌથી વધુ સંભાવના છે તેવા બાળક, સગર્ભા, વૃદ્ધ, બીમાર વ્યક્તિ અને વધુ વજન ધરાવતા વ્યક્તિની વિશેષ કાળજી રાખવી જોઈએ. કામદાર અને નોકરીદાતાઓએ આટલું ધ્યાન જરૂર રાખવું જોઈએ, જેમ કે કાર્યના સ્થળે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા રાખવી જોઈએ. તમામ કામદાર માટે આરામની વ્યવસ્થા, શુદ્ધ પાણી, છાશ, ઓઆરએસ, પ્રાથમિક સારવારની પેટીની વ્યવસ્થા કરવી જોઈએ. કાર્ય કરતી વખતે સીધો સૂર્યપ્રકાશ આવે તેવી સ્થિતિને ટાળવી જોઈએ, તેમજ વધુ મહેનત લાગે તેવું કામ ઠંડા દિવસે કરવું જોઈએ કાં તો ઠંડા સમયે કરવું જોઈએ. બહારની પ્રવૃત્તિ માટે વિશ્રાંતિ સમય અને તેની સંખ્યા વધારવી જોઈએ, એટલે કે આરામનો સમય વધારવો જોઈએ. જે કામદાર વધુ ગરમીવાળા વિસ્તારના કાર્ય માટે ટેવાયેલા નથી તેમણે હળવું તેમજ ઓછી અવધિ માટે કામ આપવું જોઈએ અથવા કરવું જોઈએ. સગર્ભા સ્ત્રીઓ તેમજ શારીરિક નબળાઈ ધરાવતા કામદાર ઉપર વિશેષ ધ્યાન આપવું જોઈએ. કામદારોને હીટવેવ એલર્ટ વિશે માહિતગાર કરી શક્ય હોય ત્યાં સુધી ઘરમાં જ રહી ઘરગથ્થુ ઉપાય કરવા જોઈએ, જેવા કે કાચી કેરી સાથે ડુંગળીનું ધાણા જીરું નાખેલું કચુંબર લૂ લાગવાની શક્યતાને ઘટાડી દે છે. લૂ લાગે તો શું કરવું જોઈએ? તો ભીના કપડાનો ઉપયોગ કરવો જોઈએ અથવા લૂ લાગી હોય તે વ્યક્તિના માથા પર પાણી રેડવું જોઈએ. શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે માટે ઓઆરએસ અથવા લીંબુ શરબત જેવું ઠંડુ પાણી આપવું જોઈએ. વ્યક્તિને તાત્કાલિક નજીકના સ્વાસ્થ્ય કેન્દ્ર ઉપર લઈ જવા જોઈએ. જો શરીરનું તાપમાન એકધારું વધતું હોય, માથાનો અસહ્ય દુખાવો હોય, ચક્કર આવતા હોય, નબળાઈ હોય, ઉલટી થતી હોય કે બેભાન થઈ ગયો હોય તો તાત્કાલિક એમ્બ્યુલન્સને બોલાવવી જોઈએ. તડકામાં ત્વચા બળી જવાની શક્યતા રહે છે, જેને સનબર્ન કહેવામાં આવે છે. એટલા માટે ઉનાળામાં સૂર્યથી રક્ષણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે જો સૂર્ય સીધા ચહેરા પર અથડાય તો તે હીટ સ્ટ્રોકનું કારણ બની શકે છે. એટલા માટે બહાર નીકળતા પહેલા તમારું મોં અને માથું કાપડાથી ઢાંકવું જોઈએ. તમારા માથા પર કાપડ બાંધવાની અથવા કેપ પહેરવાની ખાતરી રાખવી જોઈએ.
લીલા શાકભાજી દરેક ઋતુમાં ફાયદાકારક હોય છે. ઉનાળાની ઋતુમાં લીલા શાકભાજી ખાવાથી ખૂબ જ ફાયદો થતો હોય છે. લીલા શાકભાજી શરીરમાં આયર્ન, કેલ્શિયમ અને પાણીની ઉણપને પૂરી કરીને ઉનાળામાં સ્વાસ્થ્યને લગતી અનેક સમસ્યાઓથી છુટકારો આપવામાં અસરકારક છે. તેઓ શરીરની રોગપ્રતિકારક શક્તિને પણ વધારે છે અને મોસમી રોગો સામે રક્ષણ આપવામાં મદદ થાય છે મદદ કરે છે. ઉનાળામાં કઠોળ ખાવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. કઠોળમાં વિટામિન્સ અને મિનરલ્સ સારી એવી માત્રામાં જોવા મળે છે. કઠોળમાં પ્રોટીન, આયર્ન, ઝીંક અને વિટામિન કે પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આવી સ્થિતિમાં કઠોળનું સેવન કરવાથી શરીરમાં પોષક તત્વોની ઉણપને પૂરી કરવામાં મદદ મળે છે. તેથી કઠોળનું સેવન ઉનાળાની ઋતુમાં કરવું જોઈએ. ઉનાળામાં તરબૂચનું સેવન પણ કરવું જોઈએ, કેમ કે તરબૂચ ખાવાથી ભૂખ ઝડપથી ઓછી થઈ જાય છે, જેનાથી વજન ઓછું થાય છે. જો તમે પણ વજન ઓછું કરવા માંગો છો તો રોજ તરબૂચનું સેવન કરવું જોઈએ. રોગ પ્રતિકારક શક્તિને વધારો કરે છે તથા તરબૂચમાં હાજર વિટામિન સી, વિટામિન એ અને ફાઇબર રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. તરબૂચનું સેવન ઇન્ફેક્શનથી બચાવે છે અને પાચન પ્રક્રિયાને સ્વસ્થ રાખે છે. નારિયેળ પાણી પીવાથી શરીરમાં એકઠા થયેલા યુરિક એસિડ અને કેલ્શિયમ પણ બહાર નીકળી જાય છે. તેથી ઉનાળાની ઋતુમાં નારિયેળનું પાણી પીવું જોઈએ. ખાલી પેટે નારિયેળ પાણી પીવાથી સ્થૂળતા ઓછી કરી શકાય છે. નારિયેળ પાણીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. નારિયેળ પાણી પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને મેટાબોલિઝમ પણ વધે છે. ઉનાળામાં પાણીનું પ્રમાણ ઘટાડવું ના જોઈએ. પાણી ખૂબ માત્રામાં પીવું જોઈએ. તેથી પાણી પીવાથી તમારા શરીરની પાચન શક્તિ ચોવીસ ટકાથી પણ વધારે થઈ જતી હોય છે. આનો સીધો અર્થ એવો થાય છે કે તમે ભોજનને ઝડપથી પચાવી શકો છો અને આની સાથે તમે તમારું વજન પણ થોડું ઘટાડી શકો છો. ખાલી પેટ પાણી પીવાથી શરીરમાં રેડ બ્લડ સેલ્સ ખૂબ જ ઝડપથી વધે છે. જેથી ધીરે ધીરે શરૂ કરીને રોજ ચાર ગ્લાસ પાણી પીવાની આદત અવશ્ય પાડવી જોઈએ. તેનાથી વધારે પીવું જોઈએ, ઓછું ના કરવું જોઈએ, જેનાથી આપણે ઉનાળામાં સ્વસ્થ રહી શકીએ છીએ.